મોરબીમાં મોતને ભેટેલા મૃતકોને શાંતિ મળે તેને માટે કેન્ડલ માર્ચ કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાવા પામ્યા છે. વાત કરી રહ્યા છીએ આપણે લિંબાયત વિસ્તારની. લિંબાયત વિસ્તારમાં મોરબીમાં બનેલી દુર્ઘટનામાં મૃત્યુ પામેલાઓને શ્રદ્ધાંજલિ આપવા માટે કેન્ડલ માર્ચ યોજાઈ હતી. લિંબાયતના નીલગિરી સર્કલથી સંજયનગર સર્કલ સુધી યોજાયેલી કેન્ડલ માર્ચમાં મોટી સંખ્યામાં સ્થાનિકો જોડાયા હતા અને અશ્રુભીની આંખે મોરબી દુર્ઘટના મૃતકોને શ્રદ્ધાંજલિ આપી છે.
મોરબી ખાતે પુલ હોનારતમાં થયેલ દિવંગત આત્માઓને શ્રદ્ધાંજલિ આપવાના આ કાર્યક્રમમાં જે દિવંગત આત્માને ભગવાન શાંતિ આપે એના માટે એકસો ત્રેસઠ લિંબાયત વિધાનસભા ખાતે શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ અહીં રાખવામાં આવ્યો છે. ભગવાન આ બધાને સદગતિ આપે અને એમના પરિવારજનોને આ દુઃખ સહન કરવાની હિંમત આપે એવી અમે પ્રાર્થના કરીએ છીએ.
મોરબીમાં બનેલી ઝૂલતા પુલ તૂટવાની દુર્ઘટનામાં નાના બાળકો, મહિલાઓ અને વૃદ્ધો સહિત અનેક લોકો મોતને ભેટ્યા હોય, જેને લઈને લોકોમાં સરકાર અને તંત્ર સામે પણ રોષ જોવા મળ્યો છે. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.